અને ત્યાં ગંગાજી ગયા છે એ ત્યાંથી કે અમારે આ સોનલમાં ને ભાઈ એક માણસે કીધેલું, થોડું વોલ્યુમ દીપુભાઈ આપી દેજો પાછું, તરત જ ઈકો બંધ થઈ જાય પછી. સોનલ માને એક માણસે કીધું કે માં આ વખતે તમે ગંગાજી જાઓ ને તે મને લઈ જાયજો. તો કે ભલે ભાઈ તમને લઈ જાયજો, તમારું નામ હું? તો કે ભૂરો મારું નામ છે. તો કે આવજે હો, તો તારે ભૂરા આવજે. અને માં અને ગંગાજી જવાનું થયું અને ભૂરાને લઈ ગયા અને ભૂરો ગંગાજી પહેલી વાર ગયો અને ઈ હરિદ્વાર ઋષિકેશની ટાઈટ પણ મરે તો ભૂરો જ મરે સાહેબ, એવી ટાઈટ, એવી ટાઈટ. અને એમાંય નાવાનું કે માં ઈ કે બીક હતી કે માં મને નાવાનું કહેતો તો હું મરી જઈશ, પણ માં કાંઈ બોલ્યા નહીં સોનબાઈ માં. પણ લાકડી હાથમાં હતી ને એ લાકડી હાથમાં લઈને ભૂરો માને કે, સોનબાઈ માને કે માં લાકડી આમ ગંગાજીમાં બોલીને કે નાવું તો એટલી વાર લાગે પણ નથી નાવું, હે નથી નાવું. લ્યો શું કરો તમે એનું? હે હરિદ્વાર ઋષિકેશ બે જણા હરાવા ગયા ને તો ગોર બાપાએ હરિદ્વાર ઋષિકેશમાં કીધું કે 7 પ્રકારનું દાન લાવો, તો કે એક એક પ્રકારનું નહોતું તે બાપુજી ગુજરી ગયા. અને હવે 7 પ્રકારના દાન તમને ક્યાંથી લાવી દેવા? કે તો તમે ટકો કરાવો. તો કે ટકો મારા ગામ, મારા બાપાએ પોણા ગામના ટકા કર્યા, હવે એક અમે ન કરીએ તો ન હાલે, તમારે શું વાંધો છે? પછી ત્યાંથી અહીંયા આવ્યા ને તે ત્યાંથી આવ્યા એટલે તરત જ નાના ભાઈ મોટા ભાઈને કીધું, મોટા ભાઈ ગોર બાપાએ આપણું હરિદ્વારમાં ઋષિકેશમાં ગંગાને કાંઠે રાખ્યું બહુ, આપણું બહુ રાખ્યું, આપણું બહુ રાખ્યું. નાના ભાઈ મોટા ભાઈને કીધું કે આપણે ગોરનું બહુ રાખ્યું. તો કે આપણે શું રાખ્યું ભાઈ? તો કે 2 લોટિયું રાખી ત્રાંબાની, 3 જોટા ધોતિયાના રાખ્યા, તરભાણું ની રાખ્યું, ઉપાડી આવ્યા ન્યાથી આઈ સાહેબ. હે શું કરો તમે? મનના મંદિરિયામાં દીવો કરી દેખું અને ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું. આયા કરુણા છે, જે છે એ આયા છે સાહેબ. કોઈ માણસને ખરાબ કહેતા પેલા આંગળી ચીંધો ત્યાં તો 3 આંગળીઓ આપણી ઉપર આવે છે કે એના કરતા તું 3 ગણો ખરાબ છો એમ, કે જે તું એને ખરાબ કહેવા નીકળ્યો છો એમ. તો મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. મનના મંદિરિયામાં દીવો ભક્તિનો, શ્રદ્ધાનો. પૂજ્ય બાપુને શ્રદ્ધા કેવી છે હે? જેમ દેવરાજભાઈ કીધું એમ કોઈ પણ દર્દી આવે તો તારું દર્દ મને આપી દે. આજ બાપુ કહેતા હતા કે ભીખુદાનભાઈ મને દુઃખ જ જોઈએ, મારે બીજું કાંઈ જોતું જ નથી, હું સુખમાં જીવી શકું જ નહીં. બહુ મોટી વાત છે. આ કાંઈ ચમત્કારની વાત નથી, આ કોઈને છેતરવાની વાત નથી, આ તો જગ જાહેર વાત છે સાહેબ. હે મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે. ભક્તિની આંખે, ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, અયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, એ હરિના ભજનને માટે. અને પછીની કડી બહુ સારી છે સાહેબ, બહુ સરસ છે. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી, એ જ મુક્તિની જુગતી મારા સતગુરુએ બતાવી રે. મારા સદગુરુ મને મુક્તિની જુગતી બતાવી. શું? અહીંથી સીધે સીધા હાલ્યા જાઓ એટલે ભચાઉ આવશે, આમ સીધા હાલ્યા જાઓ એટલે કબરાઉ માનો મઠ આવશે, અહીંથી સીધા વયા જાવ એટલે તમારે ભુજ આવશે. જાવું આપણે જોયું, ગુરુ રસ્તો બતાવી દે. આપણે વાંધો ગુરુ એને શું પડે, બધું ગુરુ કરી દઈએ એમ, અમે ન કરીએ કઈ, ગુરુ કરી દે. ગુરુ ન્યા પૂગી આવે, ગુરુ અમારા માટે લઈ આવે બધું, ન્યા નો હાલે સાહેબ. ગુરુ તો માત્ર રસ્તો બતાવે. જે કૃષ્ણ મૂર્તિ બહુ ફિલોસોફર, મોટા વિશ્વના મોટા ફિલોસોફર, એને એક યુવાને જઈને પ્રશ્ન કર્યો કે મારે મુક્તિ મેળવવી છે, કોઈ રસ્તો બતાવશો? તો જે કૃષ્ણમૂર્તિ જુવાનને શું કીધું ખબર? તમને કોણે બાંધ્યા છે એ પેલા જાણી લ્યો, પછી હું રસ્તો બતાવું. હવે મને તમને કોણે બાંધ્યા છે? કોઈ બાંધ્યા કે આપણે મેળે બંધાણા છે? આપણી મેળે મનની જાળું કરી છે ને, આપણે મેળે જ બાંધા બંધાણા છે, કોઈ બાંધે નહીં. આપણે થાંભલાને આમ બથમાં લઈ, ઘરના વચ્ચે થાંભલો હોય ને આમ આકડિયા ભીડી કહી કે હવે મને કાઢો, હવે મને કાઢો, હવે મને કાઢો, એ તો તું આકડિયા છોડતો જ નીકળે, બાકી કોઈ કાઢી ન શકે તને. તો મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે. એ સમજી સમજીને એમાં સમજણ વિનાનું જીવવું અને જીવો ભલે વરસ હજાર, સમજણ સમજણ રે ક્યા બાત. સમજણ વિનાનું જીવવું અને ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી, એ તો હમ જોઈ બેડો પાર. ક્યા બાત, ક્યા બાત. સમજી સમજીને એમાં સમરથ થાવ, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હજુ હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. આ ભજનાનંદી પાલુભાઈ હે અમારું ચારણોનું ગૌરવ છે. સમાજના કામ તો કરે, પણ અમારા કામની તો એને ચિંતા કરે હો સાહેબ. હા, બીજાને માટે તો અડધી રાતે ઉઠીને જાય માણસ, પણ અમારા માટે તો આંસુ પાડે. આવો ભીનો માણસ જેને કહેવાય. સમજી સમજીને એમાં સમરથ થવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય. ક્યા બાત, ક્યા બાત. શિયાળે સોરઠ ભલો શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલી ગુજરાત, પણ વરસાદમાં વલો વાગડ ભલો, એ અસાંજો કચ્છડો બારે માં.
ક્યા બાત, ક્યા બાત. હા. મદ ના કર મન में મિથ્યા ધન में જોર બદન में જોબન में. મદ ના કર મન में મિથ્યા ધન में જોર બદન में જોબન में. એ સુખ હે ન સપન में જીવન જન में ચપલા તન में છન છન में. તજવેર વતન में દેશ ધરન में નાહક ઉન में તલસાના. क्या बात. चित चेत सियाना फिर नहीं आना जुग में आखिर मर जाना भाई जुग में आजो बापू जो. હે વડવાળી માં મોગલ મણિધર. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડેહકત મોર મલાર ગિરા. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડેહકત મોર મલાર ગિરા. તવ પીઉ પીઉ શબ્દ પુકારત ચાતક પીઉ પીઉ કોકિલ કંઠ ગિરા. તો ગરડ ગરડ નભ હોત કડાકા ગણ ગિરિવર શિખર ગડે હા. તવ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગન ઘોર ગજે જી ગરર ગરર ગન ઘોર ગજે.
જહો જહો. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાઉં, હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હરિના ભજનને માટે. હમણાં જે વચ્ચે આવી અને ઘોર કરી ગયા એ અમારે પ્રવીણભાઈ મધુડા, એની અમારે ચારણ સાહિત્ય ઉપર બહુ મોટું કામ કર્યું છે સાહેબ. ઘણા અમારા જૂના ચારણી પુસ્તકો, એકવાર ઉભા થાવ ભાઈ, એકવાર ઉભા થાવ. આ પ્રવીણભાઈ મધુડા, એનું પૈન નાનું છે પણ કામ બહુ મોટું છે સાહેબ. ઘણા પ્રાચીન પુસ્તકો એને રીપ્રિન્ટ કરી અને સમાજમાં આપ્યા છે. અવતાર ચરિત્ર જેવા પુસ્તકો, પાંડુ યજુ ચંદ્રિકા જેવા પુસ્તકો જેને વાંચવાય અઘરા પડે એવું બહુ મોટું કામ કર્યું છે. એકવાર તાળીઓના ગગડાટથી એમને વધાવી લ્યો સાહેબ. એને પ્રોત્સાહન મળે અને એને વધુ વેગ મળે એને કામ માટે. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાવું, હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, એ હરિના ભજન.